મંત્રી નીતિન ગડકરીએ બ્રાઝિલના પિરાસિકાબામાં સુગરકેન ટેકનોલોજી સેન્ટરની મુલાકાત લીધી. ભારતીય માર્ગ પરિવહન અને હાઇવે મંત્રી શ્રી નીતિન ગડકરીએ સોળ મે બે હજાર પચ્ચીસના રોજ બ્રાઝિલના પિરાસિકાબા શહેરમાં સ્થિત સુગરકેન ટેકનોલોજી સેન્ટરની મુલાકાત લીધી. આ કેન્દ્ર વિશ્વમાં સૌથી મોટું સુગરકેન સંશોધન અને બાયોટેકનોલોજી કેન્દ્ર છે, જે ઓગણીસો ઓગણસિત્તેરમાં સ્થાપિત થયું હતું અને બ્રાઝિલના સુગરકેન ઉત્પાદકોને ટેકનોલોજીકલ સપોર્ટ પ્રદાન કરે છે. સુગરકેન ટેકનોલોજી સેન્ટરમાં એકસો ત્રીસથી વધુ સભ્ય મિલ્સ અને એસોસિએશન્સ છે, જે બ્રાઝિલના લગભગ સાઠ ટકા સુગરકેન ઉત્પાદનનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રી ગડકરીએ આ મુલાકાત દરમિયાન સુગર ઉદ્યોગના વૈશ્વિક સ્તરે વિકાસ અને નવીનતા અંગે ચર્ચા કરી. તેઓએ સુગર ઉદ્યોગને એથનોલ, ગ્રીન હાઇડ્રોજન અને બાયોકોમ્પોઝિટ્સ જેવા વિકલ્પો તરફ દોરી જવાની સલાહ આપી, જેથી ઉદ્યોગની ઉત્પાદન ક્ષમતા અને નફાકારીતા વધે. તેઓએ સુગરકેન ઉત્પાદન માટે નાનો ખાતર અને ડ્રોન સ્પ્રેઇંગ જેવી આધુનિક તકનીકોના ઉપયોગ પર ભાર મૂક્યો. ભારત અને બ્રાઝિલ વચ્ચે એથનોલ અને બાયોએનર્જી ક્ષેત્રે સહયોગ વધારવા માટે અનેક પહેલો હાથ ધરવામાં આવી છે. ભારતના માર્ગ પરિવહન મંત્રાલય અને બ્રાઝિલની સુગરકેન અને બાયોએનર્જી ઉદ્યોગ સંસ્થા દ્વારા એથનોલ સેન્ટર ઓફ એક્સેલન્સની સ્થાપના કરવામાં આવી છે. આ સહયોગ દ્વારા બંને દેશો એથનોલના ઉત્પાદન અને ઉપયોગમાં નવીનતા અને કાર્યક્ષમતા વધારવા માટે પ્રયાસ કરી રહ્યા છે.